પાવન દિવ્ય પ્રસંગે પધારેલ પ્રગટ પરમાત્મા સ્વરૂપ એવા સંતો, જંગમનું તીરથ ફરતો પ્રયાગ, આજે સદગુરુ મહારાજના આ મહિમાની અંદર આજે તમામ સંતોએ પોતાના સમયનો ફાળો આપી અને આજનો પ્રસંગ, આજનો દિવ્ય પ્રસંગને જે મહાન પ્રકાશમય અને જે દુર્લભ કહેવાય એ વસ્તુને આજે તમામે તમામ સંતોએ આવી અને આ મહિમા આપનો જ હતું, આપના મહિમામાં જ આપનો આ ફાળો હતો. વિશેષતામાં અમારા આમંત્રણને માન આપી અને પ્રેમ ભાવથી આપના સમયને આવી ગરમીનો અને મહાનમાં મહાન દરેકે દરેક હાલનો ટેકનોલોજીના સમયની અંદર પણ પોતે પોતાનો અનમોલ્ય સમયનો ફાળો જે આપીને પોતે અહીંયા પધારી અને દર્શન અને સત્સંગનો લાભ આપ્યો તે બદલ આપ સંતોનો તમામે તમામને હું વંદન કરું છું. વિશેષતામાં તુલસીદાસજી મહારાજે કીધું કે તમ જગ મેં આયા જગ હસે તમ રોઈ, કરણી એસી કરત ચલો તમ હસો જગ રોઈ. આપણું જીવન એટલું બધું પવિત્ર અને પાવન સદગુરુનું શરણ જેને મળ્યું છે અને એ એમનું જીવન સંતોનું સદગુરુનું સ્વરૂપમાં જ એ વચન પ્રમાણે જ એમનું જીવન વર્તન છે. અમારે વધારે કોઈ કહેવું નથી. તરવર સરવર સંતજન ચોથા વર્ષે મેઘ પરમારથ કે કારણે ચારો દરિયા દે. આજે મંચસ્વ બિરાજમાન માલાસણા મૂળ ગાદીથી પધારેલ પરમ વંદનીય બાબુરામજી મહારાજને વંદન કરું. તેમજ એદલાથી પધારેલા ચારણરામ મહારાજ, ગિરધારી રામજી મહારાજ, ભેખ ભગવાન, તમામ મંચસ્વ બિરાજમાન આચાર્ય ભગવંતો બધાને ખૂબ ખૂબ વંદન આપી પધારી અને ખૂબ જ આજનો મહિમા અને આજનો દિવ્ય પ્રસંગને તમે દીપાયો એ બદલ આપના ખૂબ ખૂબ વંદન કરું છું. વિશેષ ગુરુના મહિમાનું તો વર્ણન મારાથી થાય એવું જ નથી. ગુરુજી કો મહિમા કહ્યો ન જાય, નેતિ નેતિ નિગમ ગુણ ગાવે, ગુરુજી કો મહિમા કહ્યો ન જાય. ગુરુજીનો મહિમા કહેવરાયો નથી, પણ ગુરુજીનો મહિમા પારસ જ્યારે અડે ને લોહને કંચન કરે તેમ તમને આ જ્યારે જીવનું શિવ જેને આત્મ સ્વરૂપનો સાક્ષાત્કાર કરાયો, એને મહાપુરુષે કીધેલું છે કે સુખદેવ જોગી જન્મ કા ત્યાગી રાગી જનક સવાઈ, રાગી એ ત્યાગી કો જ્ઞાન બતાયો, આત્મા દિયો ઓળખાઈ, ગુરુજી કો મહિમા કહ્યો ન જાય. સુખદેવજી જેવા મહાપુરુષ શેઠ સ્વર્ગમાં જેલા નારદજી જેવા ભગવાનનું મન હોવા છતાં આ લોકથી 14 લોક સુધી તમામે તમામ એક આ બધા જ સર્જનહારની સૃષ્ટિની અંદર પ્રકૃતિના આધીન રહેલા એ તમામ જીવો કહેવાય છે. ભલે કદાચ દેવો હોય તો એ જીવ દશાને પ્રાપ્ત છે. એક જ સદગુરુનો એવો દેશ છે કે બાપ કે એમને જન્મ મરણના, એટલે મેં સુંદર કીધું કે ભૂતળ ભક્તિ પદાર્થ મોટું, બ્રહ્મલોકમાં નાય પુણ્ય કરી અમરાપુરી જાવે તો એ અંતે 84. આ આટલું બધું એટલે બધે એ પદને પોમે. પણ મહાપુરુષે કહે કે આ મનુષ્ય જન્મ પરમાત્માએ આપ્યો તમને અને અમને બધાને, આ એક તમને એક કર્મભૂમિ તમને સોંપી દીધી. મનુષ્ય વાય આ સાચું કર્મ કરી શકે એવું, સાચી વસ્તુને જાણી શકે એમ છે નહીં. તમે સ્વતંત્ર છો, જે પદને પ્રાપ્ત કરવું હોય એ કરી શકો છો. તમે એક એવા રસ્તા ઉપર ઊભા છો કે તમે મોક્ષના દ્વારે જવું હોય તો તમે સ્વતંત્ર છો, અને સ્વર્ગમાં જવું હોય તો સ્વતંત્ર છો, અને નરકમાં જવું હોય તો તમે જ જઈ શકો છો. જેમ કે આ બધું તમારા પહાડીઓ તમારો આધાર છે. પરંતુ મોક્ષ પ્રાપ્ત કરવો હોય તો સદગુરુનું છે. ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, ધ્યાન ધરવું એ તમારા હાથની વાત છે. પૂજા મૂલમ ગુરુ પદમ, પૂજા કરવી એ તમારા હાથની વાત છે. અને મંત્ર મૂલમ ગુરુ વાક્યમ, જે ગુરુ મહારાજનું વાક્ય છે ને એ જ મંત્ર છે, એનો જાપ તમે જપો અને એ મંત્રથી કદાચ આ 14 લોકને તમે સુખ આપી શકો, પણ મોક્ષ મૂલમ ગુરુ, ગુરુની કૃપા ના થાય ત્યાં સુધી ત્રણ તમારા પહાણ ખરો, પરંતુ મોક્ષ મેળવવા માટે ગુરુની કૃપા જોઈશે. ગુરુની કૃપા ક્યારે ઉતરે આપણા ઉપર? એ ચારે ગુરુજી રીઝે ક્યારે આપણને જ્યારે આ વસ્તુની પ્રાપ્તિ થાય.
એક શિવાજીનું એક ઉદાહરણ આપું, રામદાસ સ્વામીજીનું. એમના બધા શિષ્યો હતા, એમાં શિવાજી પણ એમના શિષ્ય હતા. પણ શિવાજી ગુરુ રામદાસજીને બહુ પ્રિય હતા. પ્રિયનો અર્થ શું થાય? શા માટે પ્રિય હતા? કે જે ગુરુ કી એ કરતા હતા અને પેલા ઘણા ગુરુ કી પણ કરી શકતા, એટલે એટલા બધા પ્રિય. જ્યારે જે ગુરુ કી એ હાજર હાજર ને, એટલે બધા જ્યારે જ્યારે ગુરુજી એમને બહુ યાદ કરે. જેમ માતંગ ઋષિએ જ્યારે વારંવાર કે શબરી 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 ખેમકુશળ હવારે ઉઠી જાય જેમ યાદ કરતા હતા, તેમ રામદાસ સ્વામી.